પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ વિનામૂલ્યે અન્ન વિતરણ. રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર એનએફએસ હેઠળ સમાવિષ્ટ ચુમ્મોતેર લાખથી વધુ રેશન કાર્ડ ધારક કુટુંબોની ત્રણ પોઈન્ટ સાઠ કરોડ જનસંખ્યાને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસના ઘઉં, ચોખા, બાજરી અને જુવારના વિનામૂલ્યે વિતરણની જાણકારી. હવે જોઈશું મળવાપાત્ર અનાજ કેટેગરી અને જિલ્લા વિશે. પહેલાં ઘઉં છે, જે અંત્યોદય કુટુંબો છે તેમને કાર્ડ દીઠ પંદર કિલા મળશે. જે અગ્રતા ધરાવતા કુટુંબો છે તેને વ્યક્તિ દીઠ બે કિલા મળશે. આ તમામ જિલ્લાઓમાં લાગુ પડશે. ચોખા અંત્યોદય કુટુંબો માટે કાર્ડ દીઠ વીસ કિગ્રા, અગ્રતા ધરાવતા કુટુંબ માટે વ્યક્તિ દીઠ ત્રણ કિગ્રા, તમામ જિલ્લાઓ માટે. બાજરી અંત્યોદય કુટુંબો માટે કાર્ડ દીઠ પાંચ કિલોગ્રામ, અગ્રતા ધરાવતા કુટુંબ માટે વ્યક્તિ દીઠ એક કિલો, તમામ જિલ્લાઓ વડોદરા સિવાય. જુવાર અંત્યોદય કુટુંબોમાં કાર્ડ દીઠ પાંચ કિગ્રા, અગ્રતા ધરાવતા કુટુંબ વ્યક્તિ દીઠ એક કિગ્રા, વડોદરા. રાજ્ય સરકારની ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાઓની અગત્યની જાણકારી. આવશ્યક ચીજવસ્તુ જેમાં ચણા એનએસએફના કુટુંબો માટે મળવાપાત્ર જથ્થો કાર્ડ દીઠ એક કિગ્રા, ભાવ પ્રતિ કિગ્રાનો રૂપિયા ત્રીસ છે. તુવેર દાળ એનએફએસ કુટુંબો કાર્ડ દીઠ એક કિગ્રા, ભાવ પ્રતિ કિગ્રા રૂપિયા પચાસ છે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ખાદ્ય તેલ, સિંગતેલ એનએફએસએ કુટુંબો કાર્ડ દીઠ એકલી પાઉચ સો રૂપિયા પ્રતિ કિલો. ખાંડ અંત્યોદય કુટુંબોમાં ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિગ્રા, ત્રણથી વધુ વ્યક્તિ દીઠ જીરો પોઈન્ટ ત્રણસો પચાસ ગ્રામ પંદર રૂપિયા. બીપીએલ કુટુંબો માટે ખાંડ વ્યક્તિ દીઠ ત્રણ પોઈન્ટ પચાસ કિગ્રા બાવીસ રૂપિયા ભાવ. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે વધારાની ખાંડ અંત્યોદય કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિગ્રા પંદર રૂપિયા. બીપીએલ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિગ્રા બાવીસ રૂપિયા. મીઠું એનએફસી કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિગ્રા એક રૂપિયો. ઓગસ્ટ બે હજાર ચોવીસ માસનું વિતરણ તારીખ એક આઠ બે હજાર ચોવીસથી એકત્રીસ આઠ ચોવીસ સુધી ચાલુ રહેશે. તો.